કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાંથી બિન અધિકૃત રીતે રેતી ખનન ઝડપાયું. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ જામપુરની સીમાથી પસાર થતી બનાસ નદીમાં રાત દિવસ ભૂમાફિયાઓ દ્વારા યેન કેન પ્રકારે અવનવા પ્રયોગો કરી સાદી રેતી ખનન બાબતે ચર્ચા થઈ રહી છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો હવે પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ઓચિંતી રેડ કરતા તારીખ 28/11/2024ના રોજ બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારી દ્વારા મોજે જામપુર નીકળતી બનાસ નદીના પટ પૈકી વિસ્તારમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરી અને સાદી રેતી ખનન કરતા એક મશીન તથા બે ડમ્ફર ઝડપી પાડી શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. જથ્થો બિન અધિકૃત રીતે ખનન કરતા એક મશીનને અને ડમ્ફર જપ્ત અને આગળની દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કુલ એક મશીન અને બે ડમ્ફર પકડી પાડી 1 કરોડની ઉપરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે અને પાલનપુર ખાણ ખનીજ વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું પોલીસ દ્વારા જાણવા મળેલ છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીને પત્રકાર દ્વારા ફોન કરવામાં આવે છે તો પણ માહિતી આપવામાં આવતી નથી અને ફોન પણ ઉપાડવામાં આવતા નથી. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.